શ્રાવણ વદ પાંચમ વ્રત કરનાર સવારે નાહી ધોઈને પાણિયારા પર નાગનું ચિતરામણ દોરી ઘીનો દીવો કરી પૂજન કરે. બાજરીના લોટનો ઠંડા ઘીમાં ચોળેલી કુવેરનું નિવેદ ધરાવે છે. આગલા દિવસના પલાળેલા મગ અને મઠ, બાજરીની બાજરી, કાકડી અને અથાણું જમે છે. જો આ તમને મારો આ વિડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. એક ડોશી હતી. ડોશીના ઘરમાં સાત દીકરાઓ અને સાત વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં એટલે બધા તેને મેણા ટોણા માર્યા કરતા હતા વારંવાર. ખાવા પીવાનું પૂરું ન આપે અને બધું કામ નાની વહુને માથે. સરાદના દાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરમાં બધો પેટ ભરીને ખાઈ પી ઉઠ્યા. નાની વહુને જમવા ને જમવા ન બોલાવી. નાની વહુને ચડતા દાડા હતા. તેને ખીર ખાવાનું ઘણુંયે મન થાય પણ કરે શું? સાસુ બોલી, અલી નપીરી, જોઈ શું રહી છે? બધું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખજે. નાની વહુ ઉઠી ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. એની આંખમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ઢગલો લઈ અને નદી ઉપર ગઈ વાસણ માંજવા માટે. વાસણ માંજતા માંજતા તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેણે તપેલામાં જે ચોંટેલી ખીર હતી તે ખીર સાડલાના છેડે બાંધી. તેના મનમાં એમ કે નાહી ધોઈને ખાઈ લઉં. એટલામાં એક નાગણીની દ્રષ્ટિ સાડલામાં બંધાયેલી કપડા ઉપર પડી અને ચડતા દાડા હતા. એણે ખીરના કપોડાને ભાવ થયો ભાર થયો આવી અને ચૂપચાપ ખાઈ ગઈ. વહુ નાહી ધોઈને આવી સાડલામાં જોયું તો કપડામાં ન મળે. નાગણી આ બધું સંતાઈને જોઈ રહી હતી. તેના મનમાં થયું કે અવશ્ય મને ગાળો દેશે પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ. મારું પેટ ન ભરાયું તેનું પેટ તો ઠારજો. નાની વહુ ગાળો નહીં આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણ પ્રસન્ન થઈ ગઈ. વહુ પાસે આવીને એણે કહ્યું, બહેન, તારા કપડામાં હું ખાઈ ગઈ છું. બોલ, તને શું દુ:ખ છે? નાની વહુએ બધી વાત કરી, મા, મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે. પૂરું ખાવા પણ નથી આપતા. અત્યારે મને સારા દાડા જઈ રહ્યા છે. મારો ખોળો ભરવા પણ કોઈ નથી. આટલું કહેતામાં નાની વહુના આંખમાં જળજળિયા આવ્યા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરમાં માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પહેલા રાફડા પાસે કંકોત્રી મૂકજે. નાની વહુના મનમાં હરખ માતો નથી. એણે તો જાણે ધરમની મા મળી. એ તો રાજી થઈને ઘરે ગઈ. વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા, એને તો પિયરમાં સૂકું થળિયું નથી એને વળી ખોળા શા? નાની વહુનો જીવ મૂંઝાણો. એણે સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરમાં દૂરના સગાં છે, કંકોત્રી તો લખી આપો. એ ઘરડી પડોશણ બોલી, કટકો કાગળ લખવામાં શું જાય છે, લખી આપોને. કંકોત્રી લઈને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો. સાસુએ ટોણો માર્યો, ઝટપટ કરોને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરના આવશે, પેટ ભરીને લુગડાં આવશે. એટલામાં તો નાગણ દેવતા અને નાગકુંવરો આવ્યા. પેટી ભરીને હીરાના ચીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાના મોં સીવાઈ ગયા. કોઈ બોલે કે ન ચાલે. ચૂલે તો સાતે સાત આંધણ મૂક્યાં. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવતાઓ ટપ દૂધ પી ગયા. ખોળો ભરવા માંડ્યો. વહુને તો હીરા, સોનું, રૂપું, હીરા, માણેક જોઈને તેટલું આપ્યું સાસરિયાવાળાએ કે તેના નાની વહુના સસરાને બધા શોક થઈ ગયા કે આટલું બધું એમ કે કોણે આપ્યું હશે? નાગદેવતા બોલ્યા, હવે તવાળો તૈયાર, સુવાવડ પછી સવા મહિને મૂકીશું. વહુને વળાવી નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બહેન, ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. આ બધા મોટા ભોંયરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહેલ દીઠ્યો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળે ખાટ પર બેસીને ઝૂલવા લાગી. નાગણી બોલી, જો બહેન, આ નાગકુંવરોને તારા ભાઈ સમજજે. ખાઈ પીને અંદર મોજ કર. એક કામ તારે કરવાનું, સવારે, બપોરે અને સાંજે ઘડીક વગાડજે ઘંટડી ઘડીક વગાડજે એટલે બધા નાગકુંવરો દૂધ પીવા ભેગા થશે અને નિયમિત દૂધ પાવું અને તારું કામ. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો ઉકળતું દૂધ ઠંડુ પડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી ત્યાં તો નાગકુંવરો દોડ્યા આવ્યા. નાગકુંવરો જોઈ છોકરો તો બીનો, તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બહાર બે કુંવરોના પૂંછડા પર પડી. એણે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા દૂધ પીવા પણ ગરમ ઉકળતું દૂધ. ગરમ દૂધ પીવાથી બાપડાઓના મોઢા બળી ગયા. નાગકુંવરો તો બળિયા અને બૂચિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવીને જુએ છે તો રૂપાળા નાગકુંવરો બળિયા બૂચિયા થઈ ગયા. પણ શું કરે? નાનો છોકરો શું કહે? પણ નાગકુંવરો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા અને નાગકુંવરોને શાંત કર્યા, પણ એમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેતા નાગમાતાએ કહ્યું, તને દુઃખ પડે તો અહીં આવજે. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી, પણ બીજી વહુના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે એટલે બીજી વહુએ એની પર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુંવરોના મનમાં થયું કે અહીં આપણે માતાએ કરડતા વાળ્યા પણ ત્યાં કોણ વાળશે એમ મનમાં ગાંઠ વાળી નાખી. વહુને સાસરે કરડવા આવ્યા અને ઘંટડી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉંબરામાં આવતા જ ઠોકર લાગી એટલે તેણે પોતાના બાડિયા બૂચિયા ભાઈ સાંભરી આવ્યા. તેણે બોલી, ખમ્મા ઓ મારા વીરા, બાડિયા બૂચિયા વીર. નાગકુંવરો તો બિચારમાં પડ્યા કે બહેન હજી આપણને કેટલા સાંભરે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુંવરો પણ સાનામાના સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ લાગી. નાની વહુ ફરીથી બોલી, ખમ્મા મારા વીરા, બાડિયા બૂચિયા વીર. નાગકુંવરોએ બહેનોનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાબડી છોકરાઓએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલપીળી થઈ ગઈ અને સણકારમાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળાવી નાખો છો. તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરીશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાઓને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેણે પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ એને એક દિવસ રાખી અને કહ્યું, બેટી, ચિંતા ન કરીશ. તું ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાયો મોકલીશ. વહુએ ઘેર આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાડિયા બૂચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા અને બહેનોનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુંવરોને ભાઈ ભાઈ કહી ભેટી પડી. વાડો ભરાતા વધેલી ગાયો તેણે જેઠાણીને આપી. જેઠાણી તો રાજી રાજી થઈ ગઈ. આમાં ઘરમાં આનંદ થઈ ગયો. જય નાગદેવતા, જય નાગમાતા. જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો. તમને અમારો વિડિયો કેવો લાગે છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.